જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન આવ્યા હતા કે કપાસના પાકની અંદર આપણે વધારે ઉત્પાદન લેવું હોય અને કમ્પ્લીટ વ્યવસ્થિત ચાલે એના માટે શું કરવું, ત્યારે આજે એનો જવાબ દેવા જઈ રહ્યા છીએ. જે કોઈ નવા ખેડૂત હોવ તો આ વિડીયોને સબસ્ક્રાઈબ કરી અને ચેનલમાં જોઈન્ટ થઈ જાઓ, કારણ કે કોઈ પણ વિડીયો મુકાય તો સૌથી પહેલાં તમને મળે. અને આ વિડીયોને લાઈક પણ કરજો, શેર પણ કરજો, કોઈ નવા ખેડૂત હોય એની સુધી પહોંચશે અને એના પ્રશ્નો સમાધાન થાય તો એના પણ કાયમ માટે સારું રહેશે. ત્યારે શેર કરવાનું પણ ભૂલતા નહીં. ત્યારે આજે આપણે વિડીયોને સ્ટાર્ટ કરી. જે કપાસના પાકની અંદર વધારે જરૂર હોય કપાસને તો ફોસ્ફરસ છે અને પોટાશ છે. તો આપણે પ્રાકૃતિક ખેતી કરી એને કઈ રીતે આ મેળવવું, કારણ કે અટાણે મારા ખેડૂત બધા પાયમલ થતા જાય છે, કારણ કે રાસાયણિકનો આટલો બધો ખર્ચો થાય છે, કારણ કે વાહે ખર્ચ કાઢે અને જે આ મજૂરી કાઢે તો વાહે કંઈ ખેડૂતને વધતું પણ નથી. ત્યારે ગયા વર્ષે આપણે જે આ માલવણના ખેડૂત છે ગિરીશભાઈ, એનો કપાસ હતો, એની અંદર એનું એક પણ સાપકું પણ ખર્યું નહોતું. ત્યારે જે આ સિસ્ટમને ફોલો કરે છે એ બધા કમ્પ્લીટ ચાલે છે. ત્યારે આપણે પણ એ ફોલો કરવા માટે અને કઈ રીતે આપણે મેળવવું અને કયા કયા સમય આપવું, એટલે વિડીયોને અંત સુધી બન્યા રહેજો. ત્યારે ફોસ્ફરસ છે એ આપણને ગાયના ગૌમૂત્રમાં અંદરથી મળી રહી છે અને પોટાશ છે એ એક આંકડો એવું તત્વ છે કે આપણે શેઢે પાળે પણ આપણને મળી રહી છે અને એની અંદર જે પોટાશ છે સૌથી હાઈ માત્રામાં પોટાશ છે. ઘણા ખેડૂત મિત્રો આવું કરે છે, પાણી અંદર આંકડાને પલાળીને એનો ઉપયોગ કરે છે. તો પાણી અંદર પલાળો છો તો એની અંદર ગંધ આવે છે, ગંધવાળી વસ્તુ અડાડો એટલે ઊંધી સાયકલ શરૂ થઈને ઉત્પાદન ઘટે છે. અને બીજું તત્વ એને ફોસ્ફરસ મળતું નથી, ખાલી એક પોટાશ એક જ મળે છે. ત્યારે આંકડો છે આપણે ગૌમૂત્રની અંદર પલાળવાનો છે. ટોટલી ટોટલ ગૌમૂત્ર લેવાનું છે 150 લીટર, એક બેરલની અંદર 150 લીટર તમે ગૌમૂત્ર લેવો, બાકી આંકડો નાખશો એટલે આખો આ બેરલ આપણો ભરાઈ જ જાય, પાણી લેવાનું જ નથી, ટોટલી ગૌમૂત્ર. અને લગભગ 30 દાડે આ વસ્તુ તૈયાર થશે, 25થી 30 દાડે. એટલે આંકડાના છે ટુકડા કરીને એની અંદર નાખી દો, ક્યારેક ક્યારેક વચ્ચે હલાવતા રહ્યો અને આંકડો ઉપર આવી જશે. એટલે એને નીચે લાવવા માટે એની ઉપર પથ્થરનો કેવો ઉપયોગ કરો, માથે મૂકી દો.
એટલે એ જે પાંદડા છે કે જે કાંઈ છે એ બધું હાવ ઓગળીને હાવ પાણી થઈ જાય છે, એમાં કંઈ રહેશે જ નહીં. અને જે આંકડાનું વચ્ચેનો ભાગ છે દાંડલી, એનો અંદરનો ભાગ પણ ઓગળી જાય અને ઉપરની સાઈલ પણ ઓગળી જાય, વચ્ચેની રિંગ જ વધશે. એ ગાળી નાખો ને કાઢી નાખો. અને તમારો કપાસ ઊભો છે તો પહેલાં તો નાનો હોય ત્યારે, બીજો મુદ્દો ફૂલ અવસ્થા થાય ત્યારે, ત્રીજો મુદ્દો ઝીંડવા થાય ત્યારે, અને ચોથો મુદ્દો કે પછી તમે 2 વખત ઈસીઓ આપી દો. આટલી વખત જો તમે 5 વખત આને આપી દેશો તો તમારું ઉત્પાદન રાસાયણિક કરતાં પણ પ્લસ જતા રહેશો. ત્યારે જીવાતું હોય કે આ તે હોય એનો કંટ્રોલ કરી લેજો, એના બીજા આપણા વિડીયો છે એનાથી આપણે કરી લઈશું. પણ જીવાત નહીં કરો તો તમે ઉત્પાદનમાં ફેલ જશો, કારણ કે એટલા માટે કે જીવાત છે સૂહી લે છોડને તો એના તત્વો પૂરા થઈ જાય તો પણ કપાસ આપણો કમ્પ્લીટ નથી થવાનો. આ આપો છો સાથે ઓલું તો કંટ્રોલ કરવાનું જ છે, એના બીજા વિડીયો તમને અંદરથી મળી રહેશે આપણી Farmer's Guru ચેનલની અંદરથી જ. ત્યારે તો આ આપવાથી આપણા ફાયદા કેટલા થાય છે? ઘણા આપણા એવા ખેડૂત છે કે લગભગ 1.25 વીઘા કપાસની અંદરથી 80-80 હજારનું ઉત્પાદન લે છે. ગયા વર્ષે આટલી બધી પરિસ્થિતિ વીક હતી, છતાંય આપણા પાટણના રોહિતભાઈ છે એને સારા ઉત્પાદન પણ લીધા. એના પણ અંદર અભિપ્રાયના પણ વિડીયો છે કેવા છોડ છે, શું પરિસ્થિતિ છે, અને એ આપણું પાકદ્રવનો ઉપયોગ કરે, પાયાનું ખાતર કશું જ નથી આપતા. ઘણા ખેડૂત આ વસ્તુ બનાવીને એ ઉપયોગ કરે અને ઘણી આ સંસ્થામાં તૈયાર થઈ એ પણ વસ્તુ ઉપયોગ કરે છે. ત્યારે આપણે એક તો પહેલો મુદ્દો કે કપાસ નાનો હોય ત્યારે, બીજો મુદ્દો ફૂલની અવસ્થા આવે ત્યારે, ત્રીજો મુદ્દો ઝીંડવા બંધાઈ જાય ત્યારે, ચોથો મુદ્દો પછી 2 વખત આપી દો. એટલે કુલ આ 5 વખત તમે આપ્યું એટલે તમારું ઉત્પાદન ઘણું બધું વધી જશે. કપાસમાં તમારે કલ્પના નહીં હોય એટલું ઉત્પાદન આવી જશે. ત્યારે ખેડૂતના પ્રશ્નો હતા કે આ સારું ઉત્પાદન લેવા માટે અને એના માટે મારે શું કરવું તેનું બતાવ્યું છે. અને જે તમારું લિક્વિડ તૈયાર થયું છે 25-30 દાડે, તો પંપને અંદર એક પંપની અંદર 1 લીટર આ વસ્તુ લેવાની છે, બાકીનું બધું પાણી લઈ લ્યો, આગળની નોઝલ કાઢી લ્યો અને છોડની લાઇનમાં ડ્રિન્ચિંગ કરી દો. કારણ કે ચોમાસામાં તમારે પાણી પાવાની શક્યતા ઘણી બધી ઓછી હોય, પાણી પાતા હોય તો આપણે એની સાથે પણ વહાવી શકશો. પણ આ નથી થતું તો આ વસ્તુ પણ તમે કરી શકશો. અને ડ્રિન્ચિંગ થઈ જાય તો તમારા છોડના જે થડ છે ને થળીએ થળીએ સીધું જતું રહેશે, એટલે એ તમને ફાયદાકારક પણ થશે. પણ માપ આથી વધારતા નહીં, કારણ કે જો વધારે વધારશો તો નુકસાન કરતા પણ થશે, ગરમ પણ પડશે, કારણ કે ગૌમૂત્ર છે એ વધી જશે. તો આ વસ્તુ પણ ખાસ ધ્યાનમાં રાખજો. અને 1 લીટર જ એક પંપે, એથી વધારે ન જતા, 500 ગ્રામથી લીટર લગી ચાલશો તો તમારું બધું કમ્પ્લીટ ચાલશે. અને જે કાંઈ તમારા નવા પ્રશ્નો હોય તમારી સુધી પહોંચાડજો. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.